Porbandar મહાનગરપાલિકા દ્વારા વેરાઓમાં કરાયેલા કમરતોડ વધારા સામે સામાજિક કાર્યકરોએ લડત કરી વેરા વધારા સામે વાંધા અરજીઓના ફોર્મ મહાનગરપાલિકાને જમા કરાવ્યા હતા, પરંતુ મહાનગરપાલિકા દ્વારા હજુ સુધી તેની અમલવારી ન કરવામાં આવતા ફરીથી વાંધા અરજીઓ કરવાની લડત શરૂ કરાઈ છે. porbandar મહાનગરપાલિકા દ્વારા હાઉસ ટેક્સ સહિત વિવિધ વેરામાં કમરતોડ વધારો કરાયો હતો, જેનો વ્યાપક વિરોધ ઉઠ્યો હતો અને આ મામલે સામાજિક કાર્યકરો જીતેન્દ્રભાઈ મદલાણી અને અમિતભાઈ ખોડાએ વેરા વધારા વિરોધમાં જનજાગૃતિ અભિયાન ચલાવ્યું હતું અને આ લોક આંદોલન ધીરે ધીરે વધતું ગયું હતું અને ત્રણ હજારથી વધુ લોકોએ વેરા વધારા સામે વાંધા અરજીઓ માનપા કચેરીમાં જમા કરાવી હતી, જેના પગલે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ રવિવારે સાંજે મહાનગરપાલિકા કચેરી ખોલાવી અને વેરા વધારો હાલ પૂરતો સ્થગિત કરવાની અને અન્ય માનપાના વેરાઓના અભ્યાસ બાદ જ વેરાઓમાં વધારો કરવામાં આવશે તેવું જાહેર કર્યું હતું, જેને એક માસ થવા આવ્યો છતાં હજુ સુધી મહાનગરપાલિકા દ્વારા તેની અમલવારી કરવામાં આવી નથી અને જે વેરામાં વધારો થયો હતો તે મુજબ જ લોકોને વેરા બિલ મોકલી અને તે મુજબ જ વેરાઓ વસૂલવામાં આવી રહ્યા છે, જેના પગલે લોકોને પણ છેતરાયા હોવાનો અહેસાસ થઈ રહ્યો છે અને ધારાસભ્યની જાહેરાત માત્ર લોલીપોપ જ હતી કે કેમ તેવા સવાલો ઉઠી રહ્યા છે. જીતેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે મહાનગરપાલિકામાં પૂછતા અધિકારીઓ દ્વારા પણ કોઈ યોગ્ય ખુલાસો કરવામાં આવતો નથી. એ લોકો એમ કહે છે કે ધારાસભ્યએ અને જિલ્લા ભાજપ પ્રમુખે વેરો ઘટાડ્યો, તો એમને પૂછો, એમને હજુ સુધી કાંઈ જ ખબર નથી. આથી જનતા હવે સુડી વચ્ચે સોપારીની જેમ ફસાય છે. તો આ અસહ્ય ટેક્સમાંથી જ્યાં સુધી કોઈ લેખિત ખાતરી ન મળે ત્યાં સુધી ફરી જનજાગૃતિ અભિયાન શરૂ કરાયું છે અને નરસંગ ટેકરી અને રાજીવનગર વિસ્તારમાં દુકાને દુકાને અને ઘરે ઘરે જઈ લોકોને ફરી એક વખત વાંધા અરજીના ફોર્મ ભરવા સમજાવવામાં આવ્યા અને પહેલા કરતા પણ વધારે જલદ આંદોલન માટે લોકોને સમજાવવામાં આવ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.